નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો આ તારીખથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થશે. મિત્રો, કેન્દ્ર સરકાર 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવાની છે. તેથી ગુજરાતમાં પણ 1 ઓક્ટોબરથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી થશે. મિત્રો, જે ખેડૂતો કપાસ પકવે છે તેઓ 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસ વેચી શકે છે. મિત્રો, આ માટે એક શરત એ છે કે કપાસ વેચવા પહેલા ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. મિત્રો, સીસીઆઈ એ કપાસના ખેડૂતોની નોંધણી શરૂ કરી દીધી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાનો ભાવ પહેલીવાર 77,000 રૂપિયાને પાર. મિત્રો, દિવસે ને દિવસે સોનાના ભાવ આસમાનની સપાટીને ટચ કરી રહ્યા છે. સપ્ટેમ્બર મહિનામાં સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનાના ભાવ પહેલીવાર 77,000 પાર પહોંચી ગયા છે. મિત્રો, જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ અત્યાર સુધીની ઓલ ટાઈમ હાઈ સપાટીને ટચ કરતા 75,000ને પાર પહોંચી ગયો છે. મિત્રો, આ સિવાય આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ $2,664 પ્રતિ ઓંસ થયા છે. મિત્રો, ખાસ કે અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 10 વધીને પ્રતિ 10 ગ્રામનો ભાવ 77,080 રૂપિયા પહોંચ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 ઓક્ટોબરથી લાગુ થશે પીપીએફના નવા નિયમો. મિત્રો, 1 ઓક્ટોબરથી પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. આ વખતે એક કરતાં વધુ પીપીએફ એકાઉન્ટ, સગીર અને એનઆરઆઈના ખાતા માટે નિયમો બદલાયા છે. મિત્રો, એકથી વધારે એકાઉન્ટ હશે તો બીજા ખાતામાં બેલેન્સ હોય તો તેને પ્રાથમિક ખાતા સાથે લિંક કરાશે, જો કુલ રકમ વાર્ષિક રોકાણ મર્યાદામાં રહે. મિત્રો, પ્રાથમિક અને ગૌણ ખાતા સિવાયના કોઈપણ વધારાના ખાતામાં ખાતું ખોલવાની તારીખ 0% વ્યાજ દર મળે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 53 દવા ક્વોલિટી ટેસ્ટમાં ફેલ. મિત્રો, હવે પેરાસિટામોલ લેવી પણ જોખમી સાબિત થઈ શકે છે. મિત્રો, પેરાસિટામોલ સહિત 53 દવાઓ ક્વોલિટી ટેસ્ટમાં ફેલ ગઈ છે. મિત્રો, આ યાદીમાં કેલ્શિયમ અને વિટામિન D3 supplements, diabetes વિરોધી ગોળીઓ અને હાઈ બ્લડ પ્રેશર માટેની દવાઓનો પણ સમાવેશ થાય છે. મિત્રો, ક્લોનાઝેપામ ગોળીઓ, ડિક્લોફેનાક, એમ્બ્રોક્સોલ, ફ્લુકોનાઝોલ અને કેટલીક મલ્ટીવિટામિન્સ પણ સામેલ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવાના કિસ્સામાં હવે રાજ્ય સરકાર મહત્વનું કામ કરવા જઈ રહી છે. મિત્રો, ધોરણ 1થી 8ને લઈને શિક્ષણ વિભાગે મોટો નિર્ણય લીધો છે. તે મુજબ આગામી શૈક્ષણિક વર્ષ 2025 અને 26થી ગુજરાત બોર્ડ હેઠળની શાળાઓમાં આ લાગુ થવાનું છે. મિત્રો, જેમાં વિવિધ વિષયોમાં કોર્સ બદલવામાં આવશે. મળતી માહિતી અનુસાર 19 પુસ્તકો રદ કરીને નવા પુસ્તકો દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવા અનુસરો આ સ્ટેપ. મિત્રો, સૌથી તમારે પહેલા યુડીઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. ત્યારબાદ મિત્રો, ત્યાં તમને આધાર કાર્ડ અપડેટના ઓપ્શન પર ક્લિક કરવાનું કહેવામાં આવશે. એના પર ક્લિક કરીને એડ્રેસ અપડેટ માટે અપડેટ એડ્રેસ ઓપ્શન ક્લિક કરો. ત્યાર પછી મિત્રો, રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને ઓટીપી દાખલ કરવાનો રહે છે. ત્યાર પછી મિત્રો, ડોક્યુમેન્ટ્સ અપડેટનો ઓપ્શન ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, આધાર સંબંધિત ઇન્ફોર્મેશન જોવા મળશે. એમાં માહિતી ચકાસી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો અને ત્યારબાદ મિત્રો, આધાર અપડેટ પ્રોસેસ અને મિત્રો, અપડેટ રિક્વેસ્ટ નંબર એટલે કે યુઆરએન નંબરથી તમે ટ્રેક પણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હજુ તો વરસાદી સિસ્ટમ ગુજરાતમાં મજબૂત બનવાની છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ગઈકાલે સુરતમાં 2 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો હતો. મિત્રો, હવામાન નિષ્ણાંત paresh Goswami એ આગાહી કરી છે કે રાજ્યમાં હજી વરસાદનો એક રાઉન્ડ બાકી છે, જેમાં મેઘરાજા ભૂક્કા બોલાવી નાખશે. મિત્રો, ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે અને નદીઓમાં ફરી એકવાર પૂરની સ્થિતિ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 10 કલાક વીજળી. મિત્રો, ખેડૂતો માટે ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મગફળી પકવતા વિસ્તારોમાં 10 કલાક વીજળી અપાશે. મિત્રો, ખેડૂતોને કૃષિ વિષયક વીજળી માટે સામાન્ય પરિસ્થિતિમાં પ્રતિદિન સરેરાશ 8 કલાક વીજળી રોટેશનથી આપવામાં આવતી હોય છે. જોકે સૌર ઉત્પાદનને અનુલક્ષીને હાલમાં ખેતીવાડી ક્ષેત્રે લગભગ 75%થી વધુ સપ્લાય દિવસ દરમિયાન આપવામાં આવે છે. મિત્રો, રાજ્ય આશરેના 20.10 લાખ ખેતીવાડી ગ્રાહકો, આશરે 16.1 લાખ ગ્રાહકોને દિવસ દરમિયાન ખેતી વિષયક વીજળી પૂરી પાડવામાં આવે છે. જ્યારે મિત્રો, મગફળીનું વાવેતર જે વિસ્તારમાં વધુ કરવામાં આવી રહ્યું છે ત્યાં વધુ વીજ પુરવઠો આપવામાં આવે તેવી માંગ ઉઠી હતી અને સરકારના આ નિર્ણયથી સૌરાષ્ટ્રમાં 10 કલાક વીજળી આપવાની શરૂઆત કરાઈ છે. મિત્રો, હાલ રાજકોટ, જુનાગઢ, જામનગર અને પોરબંદર જિલ્લામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં આગામી 4 દિવસ વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હવે લો પ્રેશર એરિયા બન્યું છે, જેની અસર ઘણા રાજ્યોમાં જોવા મળી રહી છે. ગુજરાતમાં પણ આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે અને મિત્રો, ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ તથા કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના છે. જેમાં મિત્રો, દક્ષિણ ગુજરાતમાં 40થી 45 કિમીની ઝડપે પવન ફૂંકાતા અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. મિત્રો, લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ગેરંટી જાહેરાત કરવામાં આવી હતી. જોકે ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો હજુ અધૂરા છે. સરકાર મોદી હે તો મુમકિન હૈના નારા લગાવે છે, ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરતી હોય છે. મિત્રો, ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોના ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. મિત્રો, 2014થી 2023 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતો અને 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવનનો અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા, ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. જ્યારે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કર્યો હતો, તેમ છતાં વાસ્તવિકતા અત્યારે જુદી છે. મિત્રો, અંદાજિત આવક વચન આપ્યું હતું તેના કારણે ઘણું ઓછું છે, જેના કારણે ખાસ કરીને કોવિડ પછી દેવાદાર ખેડૂતોની દુર્દશા વધી છે. તો મિત્રો, વર્ષ 2024માં પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો રાજ્યના ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે કે ખેડૂતોના 100% દેવા માફ કરવામાં આવે અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક વીમો માફ કરવામાં આવે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે 1000 રૂપિયાની સહાય. મિત્રો, રાજધાની દિલ્હીની આતિશી સરકારે રાજ્યના વિકાસ માટે મોટો નિર્ણય લેવાનું શરૂ કરી દીધું છે. આ દરમિયાન દિલ્હી સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી કૈલાશ ગેહલોતે મંગળવારે ચાર્જ સંભાળતા કહ્યું હતું કે તેઓ તમામ પડતર દરખાસ્તો અને યોજનાઓને મંજૂરી આપશે. તેમણે કહ્યું છે કે મહિલાઓ માટેની મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાને પણ ટૂંક સમયમાં લંબાવવામાં આવશે, જેના દ્વારા રાજ્યની દરેક મહિલાને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ તારીખે આવશે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા. મિત્રો, 18મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. સત્તાવાર માહિતી અનુસાર હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં 5 ઓક્ટોબર 2024ના રોજ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ કરોડો ખેડૂતોને મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ eKYC અને જમીનની ચકાસણી કરાવવી જરૂરી છે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાના 18મા હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે.
મિત્રો, પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર 18મા હપ્તાની રકમ 5 ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં આવશે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.